હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Smile Xeroxમાં. આજે આપણે જોઈશું Jio વિશે. તો કે જો તમે Jio સાથે કામ કરવા માંગો છો, Jio સાથે જોડાવા માંગો છો, તો આ વીડિયો તમારા માટે છે. બિલકુલ બી સ્કીપ ના કરતા, કારણ કે જેથી તમને પૂરતું જ્ઞાન અને માહિતી મળી રહે. તો સૌપ્રથમ આપણે ગૂગલ ઓપન કરી લઈશું. મોબાઈલમાં બી થશે અને પીસીમાં પણ આપણે આ વેબસાઇટ ઉપયોગ કરી શકીએ છીએ. તો Jio Career type કરવાની છે, ત્યાર પછી પહેલી જ વેબસાઇટ પર ક્લિક કરવાની છે. એના પછી આપણે અહીંયા આવશું એટલે જોબ ઓપોર્ચ્યુનિટી, ત્યાં ક્લિક કરશું. જો હવે ત્યાં ક્લિક કર્યા પછી અહીંયા આપણને બહુ બધી પોસ્ટો અને એમાં કેટલી જગ્યાઓ છે એ બધી ડિટેલ આપણને અહીંયા શો થશે. તો આપણે અહીંયા બધી પોસ્ટો પહેલાં જોઈ લઈએ એકવાર, અને આ બધી પોસ્ટોમાં ક્વોલિફિકેશન પણ અલગ અલગ હશે, તો એ પણ આપણે ધ્યાન રાખવાનું છે. કોઈ 10 પાસ પર હશે, કોઈ 12 પાસ, કોઈ આઈટીઆઈ, કોઈ ગ્રેજ્યુએશન, બરાબર. તો જો અહીંયા ફ્રીલાન્સર છે, કસ્ટમર સર્વિસ છે, Jio સેલ્સ એસોસિએટ છે. આ રીતે તો આપણે સૌપ્રથમ એકવાર ફ્રીલાન્સર પર ક્લિક કરી એની થોડી વધુ ડિટેલ મેળવીએ. તો અહીંયા હું ફ્રીલાન્સર પર ક્લિક કરું છું. ત્યાર પછી તમે જોઈ શકશો અહીંયા ફ્રીલાન્સરની થોડી બેઝિક ડિટેલ આપેલી છે અને નીચે સ્ક્રોલ કરશો તમે એટલે બહુ બધી અહીંયા એન્ટ્રી શો થશે અને આ એન્ટ્રી એ લોકેશન વાઇઝ છે. તો જે જે લોકેશન પર જગ્યાઓ છે એ લોકેશન અહીંયા મેન્શન કરવામાં આવ્યા છે. તો જોઈએ આપણે અહીંયા સ્ક્રોલ કરીને નીચે તમને બતાવું કે અહીંયા જો અહીંયા અલગ અલગ લોકેશનના નામ આપેલા છે. આ ખબર નહીં કયા રાજ્યના છે, કયા જિલ્લાના હશે, બરાબર. એના પર આપણે નહીં જવું, પરંતુ જોઈએ નીચે કેટલી એન્ટ્રીઓ છે. આપણે ટોટલ લગભગ 782 પેજ છે, એક પેજમાં 10 એન્ટ્રી છે. એટલે તો આપણે અહીંયા આપણું લોકેશન શોધવા માટે થોડા ઉપર આવી અને જો અહીંયા સાઈડમાં આપણને મળશે લોકેશન, હે ને. તો લોકેશનમાં આપણું લોકેશન સર્ચ કરી, જે બી લોકેશન હોય આપણું, જેમ કે પાલનપુર, સુરત, અમદાવાદ, કોઈ બી, ત્યાં ટાઈપ કરી અને સર્ચ કરવાનું છે. ત્યાર પછી જે જે પોસ્ટો હશે એ એરિયામાં, એ લોકેશન પર, એ બધી જ અહીંયા આપણને શો થશે. તો જો અહીંયા કસ્ટમર સર્વિસ છે, એમાં એક જોબ એટલે એક વેકન્સી છે. એ રીતે બધી પોસ્ટમાં અલગ અલગ. તો જોઈએ આપણે કસ્ટમર સર્વિસનો થોડો ડેમો, મતલબ કે શું શું છે એમાં, અને ગ્રેજ્યુએશન પર છે, 10 પાસ પર છે, 12 પાસ પર છે, બધી ડિટેલ અહીંયા આપશે આપણને. તો જોઈ લઈએ, જો અહીંયા એક શો થાય છે જેસી ડિજિટલ કરીને, તો આપણે ત્યાં ક્લિક કરવાનું છે જેસી ડિજિટલ પર, અને લોકેશન નીચે પાલનપુર બતાવે છે, જોઈ લો. તો જેસી ડિજિટલ પર આપણે ક્લિક કરશું. ત્યાર પછી અહીંયા જુઓ બેઝિક ડિટેલ અને નીચે સ્ક્રોલ કરશું આપણે એટલે અહીંયા એજ્યુકેશનલનું બતાવશે કે ભાઈ 12 પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા કોઈ બી ચાલે. નીચે જુઓ વર્ક એક્સપિરિયન્સ, મતલબ એક્સપિરિયન્સ તો કે 0થી 4 વર્ષ હોય તો બી ચાલે, ફ્રેશર બી ચાલશે, કારણ કે 0 વર્ષ લખેલ છે. ત્યાર પછી નીચે જોઈશું તો અહીંયા સ્કિલ્સ બતાવે છે કે તમારી આવડત, તો કે આ રીતે તમારી આવડત હોવી જોઈએ, એ વાંચી લેજો, બરાબર.
ત્યાર પછી આપણે નીચે સ્ક્રોલ કરશું એટલે અપ્લાય નાવનું બતાવશે, પરંતુ ડાયરેક્ટલી અપ્લાય થશે નહીં. એના માટે આપણે Jio કરિયરમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, એ બી આપણે જોઈ લઈશું પાછા વિડીયોની અંદર. ત્યાર પછી આપણે બેક આવી જઈએ છીએ અહીંયા અને જે આપણે વાત કરી હતી 12 પાસ ગ્રેજ્યુએશન એ પ્રમાણે, તો પાછળની એક બીજી જે Jio કસ્ટમર એસોસિએટમાં ફ્રીલાન્સર હતું એમાં જશું ને તો અહીંયા જો સ્ક્રોલ કરશું નીચે તો આ એક 10 પાસ પર છે અને 12 પાસ પણ ચાલે. આ રીતે તમે તમારી ક્વોલિફિકેશન પ્રમાણે જોઈ લેજો, બીજી જે બી પોસ્ટ વાઇઝ છે એ પ્રમાણે. તો અહીંયા આપણે નીચે આવશું. અહીંયા જો એપ્લાય નાવ ઉપર ક્લિક કરતાં જ આપણને ઈમેલ એડ્રેસ અને પાસવર્ડ માગે છે, પરંતુ આપણે રજિસ્ટ્રેશન કરેલું નથી આમાં, એટલે ન્યૂ યુઝર પર ક્લિક કરવાનું છે. ન્યૂ યુઝર પર ક્લિક કર્યા પછી જુઓ અહીંયા એક પ્રોફાઇલ ઓપન થશે, એ આપણે ફિલ કરવાની છે. એમાં ઈમેલ, તમારો પાસવર્ડ જે બી નાખવાનો હોય, ફર્સ્ટ નેમ, એ ફર્સ્ટ નેમ તમારું આધાર કાર્ડ પ્રમાણે નાખવાનું રહેશે, એ મેન્શન કરેલું છે એટલે જોઈ લેજો આધાર કાર્ડમાં. તો પૂરું નામ અહીંયા નહીં નાખવાનું, જસ્ટ તમારું નામ ફર્સ્ટ નેમમાં અને લાસ્ટ નેમમાં તમારું જે બી કાસ્ટ હોય એ નાખવાનું છે. જન્મ તારીખ અને મોબાઈલ નંબર નાખી કેપ્ચા નાખીને કન્ફર્મ આપી દેવાનું છે. બસ એટલી પ્રોસેસ હશે. ત્યાર પછી પ્લે સ્ટોરમાં જઈ Jio Career એપ ડાઉનલોડ કરી એમાં પ્રોસેસ કરી શકો છો લોગિન કરીને, કેમ કે એમાં થોડું ઇઝી વેમાં હશે તો એ જોઈ લેજો, બરાબર. બાકી કોઈ એવું હોય તો કોમેન્ટ કરી શકો છો, હું તમને કોમેન્ટમાં રિપ્લાય આપીશ. અને આવા જ નવા વિડીયોમાં માહિતી જો જોતી હોય તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you.